હું મિત્રો આ છે રાજકોટનો તો પરંપરાગત શ્રમ જે ઘણા વર્ષોથી એક જ કપડાં માવે છે વિડીયોમાં જુઓ તમે જય ઝલ ને બોંધા જાઓ મોલોંગ લેતા દો ક્લાસ સે પરંપરાગત સંજે કચ્છ કપડામાં રંગબે રંગીય કચ્છ રંગના કપડામાં આવે છે વંશો થી રાજકોટ નું છે મૂળવતી મૂળવતી રાજકોટ ના છે